તો સસ્તા અનાજના દુકાનદારોની હડતાળ મુદ્દે મોટા સમાચાર. વિભાગ અને વિતરકોના આગેવાનોની બેઠક નિષ્ફળ ગઈ છે, બાદ બીજો પ્રયાસ કરવામાં આવ્યો છે. અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના સચિવે ફરી માટે વાટાઘાટ માટે બોલાવવામાં આવ્યા છે. તો અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના અધિકારીઓ કરશે આગેવાનો સાથે બેઠક. અમદાવાદ કલેક્ટર કચેરીએ આજે સાંજે આ બેઠક મળવાની છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે ફોનલાઈન પર છે. હિરેન, જે રીતે સસ્તા અનાજના દુકાનદારો હડતાળ મુદ્દે હજુ પણ તેઓ યથાવત હડતાળ રાખી છે અને બીજી તરફ આજે એક બેઠક મળવા જઈ રહી છે, શું વિગતો?
પહેલી તારીખથી એટલે કે ગઈકાલથી સસ્તા અનાજની દુકાન જે 17,000 જેટલી ગુજરાતની અંદર આવી છે તેના વિતરકોએ હડતાલ પાડી છે. એના બે યુનિયન છે આ વિતરકોના, બંને યુનિયને સાથે મળી અને આ વખતે અચોક્કસ મુદ્દતની હડતાલ ઉપર ઉતર્યા છે. ગઈકાલે અન્ન અને પુરવઠા વિભાગના અધિકારીઓ સાથે બેઠક થઈ હતી. આ બેઠકની અંદર કેટલીક માગણીઓ વિતરકોની સ્વીકારવામાં આવી છે, પરંતુ વિતરકોનો આગ્રહ છે કે અધિકારીઓએ સ્વીકારેલી માગણી લેખિત સ્વરૂપે સ્વીકારવામાં આવે અને એ અંગેનો પરિપત્ર બહાર પાડવામાં આવે, જેના કારણે એ મિટિંગ નિષ્ફળ ગઈ છે અને હડતાલ યથાવત છે. આજે બીજો દિવસ છે હડતાલનો અને આજે બીજો પ્રયાસ અન્ન અને નાગરિક પુરવઠા વિભાગને અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યો છે. સાંજે 7:30 કલાકે અમદાવાદ કલેક્ટર કચેરીએ આ બેઠક માટે આમંત્રિત કરવામાં આવ્યા છે બંને એસોસિએશનના આગેવાનોને અને આ બેઠક મળવા જઈ રહી છે. જે પ્રમાણે માહિતી મળી રહી છે એબીપી અસ્મિતાને, એ મુજબ આજની આ બેઠક અત્યંત મહત્વપૂર્ણ હશે, કારણ કે સરકારે આ હડતાલ સમેટાય એ માટે થઈ કડક વલણ અખત્યાર કર્યું છે. ગઈકાલે પણ સરકારે તમામને મીડિયાના માધ્યમથી અપીલ કરી હતી કે સસ્તા અનાજની દુકાનના વિતરકો હડતાલ સમેટે અને લોકોને ધ્યાનમાં રાખી લોકોને અનાજ મળે સમયસર એ માટે તેઓ આ હડતાલ પૂરી કરે, પરંતુ એમ છતાં કોઈ રિસ્પોન્સ બંને એસોસિએશન દ્વારા ન મળતા સરકાર આજે આ મુદ્દે કોઈને કોઈ નિર્ણય લે એ પ્રકારેની માહિતી મળી રહી છે. સરકારનું કડક વલણ એ જોતા એવું લાગી રહ્યું છે કે આજની આ બેઠક પૂરી થાય ત્યાં સુધીમાં હડતાલ અંગે કોઈ નિશ્ચિત નિર્ણય આવી શકે છે.
ચોક્કસથી હિરેન, માહિતી બદલ આભાર.